જય બધા મિત્રોને જય માતાજી, જય માતાજી, રામ રામના સીતારામ. હવે અહીંથી બેલા લઈ અને સરખીમાં ઉપર ચડાવવામાં આવશે. હું તમને ચડાવીશ કે કઈ રીતે ઉપર ચડાવે, હું પણ તમને દેખાડીશ. અને સંતરનું કામ ચાલુ છે. જ્યાં બેલાની થડી પડી છે અને સંતર કામ ચાલુ છે. મારા રાજવીરભાઈ બેલા, અમારા રાજવીરભાઈ પણ બેલામાં બોલા, બેલા બેલા પણ બેલા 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 ફટોફટ બેલા.
વિડિયો વિડિયો રેવા દ્યો.
રાજવીરભાઈ ગાયો ગા ગાયો ગા ફટોફટ, કામ મોડું પડવું જ ન જોઈએ આપણું. ફટોફટ ફટોફટ ફટોફટ, બેલું કે ઓછું જ ન થવું જોઈએ, ના પુગાડી દેવાનું ગાયો ગા. આપણે કામમાં કઈ ઘટવું ન જોઈએ રાજવીરભાઈ. લ્યો લ્યો ફટોફટ ફટોફટ બેલું ઉપાડો, બીજું વાત રેવા દો રાજવીરભાઈ. જુઓ તો રાજવીરભાઈ આમ પેંડા ઘોડે લઈ લે, બરફી ના કેમ હોય એમ લઈને વ્યા જાય છે. એટલી ઝડપથી હાલે છે, જો કેવા ઝડપથી બેલા પણ ફિટ કરવા મળ્યા છે. એવું એનું કામ ઇમરજન્સી છે, ઝડપથી કામ છે. બેલા માંડતા જાય, બેલા ઉપાડીને દેતા જાય, એટલું ઝડપથી કામ છે અમારા રાજવીરભાઈનું. તો આ રાજવીરભાઈને પણ કોઈને બેલા તમારે ચડાવવા હોય તો આ રાજવીરભાઈને મળી લેવાનું, તમારે બીજા માળે ત્રીજા માળે ચડાવી આપે છે. રાજવીરભાઈને કોન્ટેક કરવાનું ગામ છે એનું હિંગોળગઢ, અને એટલા ઝડપથી કામ લેશે એમાં કાંઈ ઘટે નહીં. અને તમે જુઓ છો કઈ રીતે બેલું લઈને જાય છે. આવે વીસ કિલો વીસ કિલોનું બેલું આવે, ઝડપથી લઈ લે. જો ઝડપથી બેલા માંડતા હોતન જાય છે, કારીગરને કાંઈ કરવા પણ નથી, કારીગર મોળા પડતા જાય છે. અમારા રાજવીરભાઈ એટલા ઝડપથી હાલે છે કે કારીગરને આગળ થકવાડી દે છે. વાહ રાજવીરભાઈ વાહ, તમારી ઝડપ કાંઈ ઘટે નહીં. વાહ રાજવીરભાઈ વાહ, માલ પણ ખૂટવાડી દીધો રાજવીરભાઈએ, એટલું ઝડપથી કામ ઉપાડ્યું છે. અને ઉપર બેલા પણ ખૂટવાડી દીધા, રેતી પણ ખૂટવાડી દીધા. હવે ચડાવવામાં આવશે રેતી, બેલા અને ઈંટું.
સરખી ચાલુ કરવામાં આવી રહી છે. હેઠેથી માલ ઉપર આવવામાં, હેઠેથી માલ આવે છે ઉપર. તારું ઝડપી જ કામ એટલું છે, કંઈ ઘટે નહીં. રાજીવભાઈ, તમારું કામ ઝડપી, તમે સરખી પહેલા ઉપર વી આવ્યા.